આધા વાલતા. હા, એ છે.
હા, એટલે તો વાત જ નહીં કરતા કોઈ.
હજી ઓલો કૂવો છે ને, એ એની કરતાં ડબલ ઊંડો, એમાં ઉતરવાનું. હજી એક આવો નવો કૂવો છે ઓલી બાજુ. હા, ના, આમ સક્કર સક્કર સડે સડે ઉતરવાનું, ગોળ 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 ગોળ.
હવે થાકી ગયા.
આ તો આ પાણા આવા થઈ ગયા. આ હે ભેખડા વીસી હોય હો.
હમણાં ઓડે પણ રહી ગઈ.
આ કેમ ભાઈ, કેમ ગાળી છે વિચાર તો કે ઓલા આપણે ધોવાઈ ગયું હા.
હવે બસ નહીં.
ઠેઠ જવું.
ઠેઠ જાવ ને તો જાઓ, પછી ઉતારજો.
ધીમે હો, ધીમે હાલજો, હાલો. ઉપર જોઈએ તો બીક લાગે.
હે, હા, તો સારું કર્યું લ્યો.
ઉપર જોતો હોય તો હાલો ને.
આમ તો ઉપર. હા, હું જ જાઉં, તમારે આવું બધા થયું.
હાલો, ઉપર તો હાથ બને કોઈ ભાઈ હોય ઉપર.
આ હું હમણાં હલવાઈ ગયું ને ઓલામાં ઉપર નાઈથી આવી.
પપ્પા, ખોદી ખોદીને બનાવ્યું ને બધું. હવે જાવું.
હે? કોક અંદર સંપલા નાખી આવી ગાડી. એ પડે જ નહીં કોઈ દી, હજારો વર્ષોથી એમને એમ છે આ પડે. બીક લાગે પણ તમે ન પડે નહીં.
બધા પાણી ભરવા આવતા.
આ એમાં ઓલે ઝાડે ન અડતા ને કે પાણી ન અડતા. આ શોર્ટ બોટ આવતો હોય. વાયર ને મોટર બધું છે એમાં જો.
એ તો પાણી ખેવા માટે, બાકી કાંઈ શોર્ટ ન હોય ને અંદર.
એટલે 5 ફૂટ દૂર રહો એવું લખેલું, એટલે આપણે દૂર રહેવું સારું.
હા, જાવ ને એટલે.
ના, ન જવાય. પૂરું, હવે સડવાનું એટલે.
મલુમાં પાછા ચડી જાય.
અમને એક જ સ્થાન આપ્યું હોત તો અહીંથી લેત તમારો ફોટો, હે?
બીક ન લાગે ઉપર જો.
બે ફોન ના નહીં.
અડી કડી વાવ નથી.
આ પછી થઈ ગયું છે.
આ મને કાકા શું છે?
આ ગુફાયું છે.
એમ નહીં, આ કૂવો છે કે વાવ?
ના ના, આ કૂવો હે.
અંદર છે એટલે લઈને હજી બીજી અંદર છે. ઈ કૂવો. કૂવો એ કેટલો ઊંડો છે કૂવો?
એ બહુ ઊંડો.
પડી ગયો તો.
આ હવે ખડથી એટલે આ સોંટવી જો આપણને એ એમ થાય કે આ હું
આ પડે એમ છે.
પડે નહીં લઈ કોઈ દિન.
તો નો વાંધો.
કારણ કે હજારો વર્ષ, 2500 વર્ષથી ના જૂનું છે. 2500, 2500 વર્ષ.
પાણા દે છે ને, ધૂળ છે.
આ કોતરીને જ કરેલું, તમે જુઓ ને, આ કોતર કામ જ કરેલું. કોતર કામ થઈને જ આ બધું કરેલું.
ક્યાં આપણે પાણી કાઢવું?
આ એવું મણો, હાલો હાલો હાલો.
એ મોટો.